આજે મારા લગ્ન હતા. હું ખૂબ જ સુંદર કપડાં પહેરીને મારા મિત્રો સાથે બેઠી હતી. મારા સાસરીમાંથી મારા સાસુ અને મારી નણંદના આવ્યા હતા, જે વિધિ કરવા આવ્યા હતા. તે મારી પાસે આવી અને અચાનક મારી તબિયત ખરાબ થઈ ગઈ હતી અને મને પૂછ્યું કે શું વાત છે, બધું સારું છે ને? મેં હા પાડી હતી. મારા સાસુ આવીને મારી પાસે બેસી ગઈ અને કહેવા લાગી, સારું, પણ સામેથી આવતા અજય પણ મારી નજર પડ્યા એટલે મારી નજર આપોઆપ મરી. તે દરમિયાન મારી સાસુ મારા માટે જ્યુસ લાવી છે. માતા અને મારી સાસુ પણ મારી પાછળ આવી હતી. થોડીવાર પછી હું બહાર આવી. મારી સાસુ અને મા પરેશાન ઊભા હતા. ખરાબ હોય છે, કાલનો દિવસ છે, એવી જ હાલત હશે તો લોકો શું કહેશે કે બીમાર વહુ પકડાવી દીધી. મને ગમતું ન હતા. તે હલ્દી અને મહેંદીનું આયોજન કરવામાં આવ્યું હતું. મારા સાસુને લગ્નની ઉતાવળ હતી. મારી નજીકથી આવતી મેકઅપ ગંધ પણ મને ખલેલ પહોંચાડતી હતી. મને થયું હું તેને ઉપાડી અને બહુ મુશ્કેલથી મારો મેકઅપ કરાવ્યો. થોડા સમય પછી મારા પછી અજય પણ આવ્યા. કોઈક રીતે લગ્ન થયા હતા. મને લાગ્યું કે મને ચક્કર આવશે, પણ કોઈક રીતે અમારી જાતને કાબૂમાં રાખી બેઠી હતી. અને જ્યારે રાત પડી ત્યારે મને અજયના રૂમમાં મોકલવામાં આવી. રૂમ ખૂબ જ સુંદર અને તાજા ફૂલનું શણગાર્યું હતું. પરંતુ અચાનક થોડા સમય પછી મારી તબિયત એટલી ખરાબ થઈ કે હું ત્યાંથી ભાગી ગઈ. મારી સાથે ધ્યાનથી જોઈ અને કહ્યું, શું થયું છે? અને મને તપાસવાનું શરૂ કર્યું. હું પણ મારા સાસુને ખૂબ આશ્ચર્યથી જોઈ રહી હતી. મારી વિધવા માતા હેરાનથી આંખોથી જોવા લાગી, ત્યાં શું થયું છે? અને સૌથી વધુ એ વાત હતી કે આ કેવી રીતે થયું છે? તેની સામે જોયું અને તેના ચહેરા પર ખુશી કે એટલા મોટા સમાચાર આવી. આ વાત સાંભળી કે હું મા બનવાની છું.
પુરુષ તેની પત્નીને મારી નાખે છે. આવા તો ઘણા સમાચાર આવ્યા છે. કે આ તોફાન પહેલાંની શાંતિ. મને લાગ્યું કે મન પર આ સમાચારની અસર થાય છે. જે થવાનું હતું તેના માટે મેં મારી જાતને માનસિક રીતે તૈયાર કરી લીધી હતી, કારણ કે મારા માટે આ નવું જીવન જીવવા કરતાં મરવું સારું હતું. ત્યાં રાતની જ્યારે સવાર થશે ત્યારે હું લોકોના સામનો કેવી રીતે કરીશું કે આ કુંવારી છોકરીના લગ્ન થતાં ગર્ભવતી કેમ થઈ? ત્યારે તેના પતિએ હજી સુધી અને મારા માટે શ્વાસ લેવાનું પણ મુશ્કેલ બની રહ્યું હતું. મારા નાજુક હાથ પર તેના ભારે હાથ મૂક્યા અને મારા હાથને હળવાશથી દબાવીને કહ્યું, મારી જાન, આજની રાત આ વસ્તુઓ માટે નથી, પ્રેમ વિશે વાત કરવાની છે. મારા કાન કંઈક બીજું સાંભળવા બેઠા હતા. હું તો વિચારી રહી હતી કે તો સાંભળી રહ્યા હતા તો વિચારી રહી હતી કે અજય આવતા જ મારા પર ગુસ્સો કરીને મને પૂછશે કે હું હજુ પણ મારા બાપ સાથે તેના રૂમમાં કેમ હાજર છું? મારે તેનો રૂમ છોડી અને મારા પ્રેમી પાસે જવું જોઈએ. અને અજય પાસેથી આ શબ્દોની અપેક્ષા મારા હાથ ધ્રુજતા રહ્યા હતા અને આખા શરીરે પરસેવો પડશે. રૂમમાં તેની ગંભીર અવાજ સંભળાવા લાગ્યો કે તને કંગન કેવા લાગ્યા? એ બધી દુકાન ફરી હોય ત્યારે આ પસંદ આવ્યા છે. તેમાં સોનાના કંગન પણ કિંમતી છે. જેના ચહેરા પર દૂર દૂરથી પ્રેમ મળવાની ખુશી હતી. મારા માટે ઘણું અલગ હતું. જે સમયે આ સમાચાર સંભળાવ્યા હતા એ સમયે અજય પણ હાજર રૂમમાં હતો, પણ તે સમયથી લઈને અત્યાર સુધી પણ જોઈ ન હતી. એકદમ સામાન્ય વર્તન કરી રહ્યા હતા. 2 લાખ રૂપિયા પણ મારા ખોરામાં મૂકી દીધા અને કહેવા લાગ્યા, આના પર તારો જ અધિકાર. કે આ પ્રસંગે સમજાતું ન હતું. મને માત્ર એક જ વાતનો ડર હતો, તેથી આ રહ્યો અજયનો છે કે એ બદલી ન જાય. ત્યારે અજયે કહ્યું, તું જાય અને તેના કપડાં બદલી આવ.
કપડામાં પરેશાન થશે. ત્યારે કપડાં બદલી પાછી હું રૂમમાં આવી હતી ત્યારે અજયે મારા માટે એક કોફી લાવીને સામેની ટેબલ ઉપર મૂકી હતી અને પછી મને અજયે મને કહ્યું, રીતુ, તું આ કોફી પીવાથી તારું મગજ થોડું સારું રહેશે. પછી અમે બંને સાથે મળીને ખૂબ વાતો કરી અને મારી તબિયત સારી ન હોવાથી અજયે આજે મારી સુહાગરાત હતી પરંતુ મને ટચ પણ ન હતી કરી. મને એમ થતું કે ભગવાન મારી પરીક્ષા કરી રહ્યા છે. મારા લગ્ન જીવનમાં હજી ચાલુ પણ ન હતું થયું અને આવું ભારે વાતાવરણ, મારી ખુશીઓને કોની નજર લાગી ગઈ? આવા અલગ અલગ મારા મનમાં ઘણા સવાલો ઉઠતા હતા. આમને આમ સવાર પડી ગઈ. સવાર થતાં જ હું અને અજય પહેલાં દવાખાને ગયા. જ્યારે દવાખાના ગયા ત્યારે ડૉક્ટરે તપાસ કરી તો પછી ડૉક્ટરે કહ્યું કે લગ્નમાં ભાગદોડ કર્યાથી મારી તબિયત ખરાબ થઈ ગઈ અને ઉલટી થતી હતી. જ્યારે ઘરે આવીને મારી સાસુએ મારી જોડે માફી માગી અને મને અજય જેવા પતિ મળ્યા છે, હું ખૂબ જ નસીબદાર છું જો મને અજય મળ્યા છે.